ધાનેરા ખાતે માનવતા ભોજનાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ધાનેરા ખાતે શ્રી સર્વે સમાજ માનવતા પ્રસાદન ભોજનાલયનું ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ અને આગેવાનોના સહયોગથી લોકાર્પણ કરાયું છે. જી હા, સહયોગથી લોકાર્પણ કરાયું હતું. ત્યારે ધાનેરા શહેરમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને પોસાય તેવું શુદ્ધ શાકાહારી અને મિલાવટ વગરનું ભોજન મળી રહે તે માટે ફક્ત રૂપિયા 25 આપી અનલિમિટેડ ભોજન મળી રહે તે માટે ધાનેરા ખાતે ભોજનાલય ચાલુ કરવામાં આવે છે, જે પાલનપુરના રાજુભાઈ ડી જોશી દ્વારા અનેક જગ્યાએ ખીચડી ઘર તેમજ ભોજન ચાલુ કરેલ હોય તેની પ્રેરણા લઈને માવજીભાઈએ પણ ધાનેરા ખાતે ગરીબોને શુદ્ધ ભોજન મળી રહે તે માટે શ્રી સર્વે સમાજ માનવતા પ્રસાદન ભોજનાલય ચાલુ કરવા લોકોમાં ખુશી જોવા મળી હતી. આ પ્રસંગે માવજીભાઈ તેમજ અન્ય પાર્ટીના નેતા ગણોનું નાની બાલિકા દ્વારા સામૈયાથી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.